અને તેના કારણે દર વર્ષે સિટી લિંકનો આ પ્રોજેક્ટ દર વર્ષે કોર્પોરેશનને કેટલું નુકસાન કરે છે એ હકીકત સામે આવી છે. કરોડોના નુકસાનની વાત આવે ત્યારે સત્તાધીશોનું એક જ રટણ હોય છે કે માસ ટ્રાન્સપોર્ટેશનમાં દરેક જગ્યા પર નુકસાન થાય છે. શાસકો અને અધિકારીઓના આ જ પ્રકારના નિષ્ક્રિય વલણના કારણે ટેક્સના પૈસા કૌભાંડમાં વ્યર્થ થઈ રહ્યા છે.
એસએમસીની માસ ટ્રાન્સપોર્ટેશન સેવાનો ઉપયોગ કરીને દરરોજના 2 લાખથી પણ વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. વારે તહેવારે મુસાફરોની સંખ્યામાં પણ વધારો થાય છે. તેમ છતાં સિટીલિંક વિભાગ કરોડોનું નુકસાન કરી રહી છે. આનું એક કારણ એ સામે આવ્યું છે કે સિટી બસના કંડક્ટરો મુસાફરોને ટિકિટ આપ્યા વગર જ રૂપિયા વસૂલે છે. અમુક મુસાફરોને ઓરિજિનલ ભાડાથી અડધા પૈસા લઈને ટિકિટ આપે છે, તો અમુક મુસાફરોને પૂરા પૈસા લઈને પણ ટિકિટ આપતા નથી. કંડક્ટરોની આ લાલિયાવાડી અધિકારીઓ અને કોર્પોરેટરો, નેતાઓ પણ સહન કરી રહ્યા છે. જો કે આ કૌભાંડને સામે લાવવા માટે ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન અને વિજિલન્સની ટીમને સાથે રાખીને સિટી બસમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આખે આખી બસમાં 60 લોકો મુસાફરી કરી રહ્યા હતા, પરંતુ એક પણ મુસાફરને કંડક્ટર દ્વારા ટિકિટ આપવામાં આવી નહોતી. આના કારણે સુરત મહાનગરપાલિકાને લાખો રૂપિયાનું નુકસાન થતું હોવા છતાં પણ અધિકારીઓ એજન્સી સામે કડક કાર્યવાહી કરવાની જગ્યાએ ફક્ત નાની મોટી પેનલ્ટી ફટકારીને સંતોષ માની લે છે.
અમે ડિંડોલીના સાઈ પોઈન્ટ ખાતે વિજિલન્સ ટીમ સાથે જ્યારે ચેકિંગમાં નીકળ્યા હતા, અમે વડોદરા બ્રિજ પાસે જ્યારે ચેકિંગમાં હતા, તરત જ જે સુકાની જે એજન્સી છે અમારી પાસે કંડક્ટરની, એનો જે મેનેજર છે મહેન્દ્ર, એને ગ્રુપમાં મેસેજ વાયરલ કરીને પછી ચેરમેન અને વિજિલન્સની ટીમ તપાસમાં ઉતરી છે, તો બધા સાવધાન થઈ જાઓ. આ મેનેજર હવે કયા કયા ગ્રુપમાં એને મેસેજ વાયરલ કર્યો છે એની સામે અમે કાર્યવાહી કરવા, પોલીસ કેસ કરવા અમે આદેશ આપ્યો છે અને એને બ્લેકલિસ્ટ કરવાનો પણ અમે ફરજ પાડી છે. એટલું જ નહીં, અમે તે સ્થળ ચેન્જ કરીને પાંડેસરા પિયુષ પોઈન્ટ ખાતે અમે અન્ય બસની જ્યારે ચેકિંગ કરી ત્યાં 205 નંબરનો રૂટવાળી બસ, જેમાં પણ આકાર એજન્સીનો કંડક્ટર એને સાઈટે સાઈટ પેસેન્જરને ટિકિટ ના આપી હતી. મશીન ખરાબ છે એ બહાનો પર અમે વિજિલન્સની ટીમને પહેલાં મશીન ચેક કરવાનું કીધું તો મશીન સારી રીતે ચાલતું હતું. આવી રીતે જે ટિકિટ ચોરીનું જે આ કૌભાંડ આચરી રહ્યા છે અને એને એજન્સી જે છાવરી રહી છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે માસ ટ્રાન્સપોર્ટેશનમાં બસો દોડાવવામાં આવી રહી છે, તેને કારણે ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર સિટીલિંકમાં થઈ રહ્યો હોવાનું ભૂતકાળમાં પણ અનેક વખત સામે આવ્યું છે.
ટિકિટ વગર મુસાફરી કરતા હોવાનું સામે આવે છે, પણ કંડક્ટરો કે એજન્સી સામે કોઈ પગલાં લેવાયા નથી. કરોડોના નુકસાનની સામે માત્ર 2 લાખનો દંડ ફટકારવામાં આવે છે. પ્રજાના પૈસે ચાલતા પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ થઈ રહ્યો છે, પણ તેને અટકાવી શકાયો નથી. વર્ષોથી આ જ પ્રણાલી પ્રમાણે કંડક્ટરો પકડાય છે, નાની મોટી પેનલ્ટી ફટકારવામાં આવે છે અને ઘટના પર ઢાંક પીછોડો કરવામાં આવે છે. આ અંગે રાજ્ય સરકારે પણ ગંભીર થઈને તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરવી જોઈએ અને કેટલા પ્રમાણમાં મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની પણ તપાસ.